શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને કરી દીધો છે બ્લોગને સ્ટાર્ટ. તો આજના વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. તો આજ આપણે એવું કામ કંઈક કરીએ, કામ એટલે કાલનો ગુવાર તો નખાઈ ગયો હતો ને આજ તો હવે ભીંડાની ને ચોળીની ને ચીબડાની એની વારી છે, તો આપણે અહીંયા જઈએ. સુરજ દાદા આજે અહીંયા સડી ગયા છે. આમ છે જો, આવી ગયા છે ખેતરમાં. સવાર સવારમાં છે ને હવે પકડી લઈએ કોદાળી, એટલે આવા સાહ કરી નાખ્યા છે ખુદીના એવા આ બાજુ હોત, એટલે સોડીનું બધું તૈયાર થઈ જાય, પછી ફટાફટ નખાઈ જાય. તો આપણે ચાહ કરવા માંડી પછી.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જમવા પણ બનાવી નાખ્યું છે. તો જમવા આવ્યા છે, પારા કરતા હતા અને બેસી ગયા છે જમવા. તો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો એટલે ખાઈ લઈએ, સવારમાં બનાવી નાખ્યું છે સવાર સવારમાં, એટલે જમી લઈએ અને પછી પાછા ભીંડો ને ચોરી ચીબડાને બધું નાખવા જવાનું છે. કમ્પ્લીટ થઈ ગયું છે પારા બારા, તો આપણે અમને થોડું ઘણું ખાઈ લઈએ, પછી આપણે જઈએ વાડીમાં. હાર્યા છોકરાઓ બધા જમવા બેસી ગયા છે.
હાલો ફેમિલી, નાસ્તો કરવા સવારનો.
રોટલા શીરાવા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, શુભ સવાર. હજી નાધી નથી, ફ્રેશ નથી થયા. હું વેદાંશને ખવડાવું છું.
એ ખવડાવે છે વેદાંશને. વેદાંશ માહીના હાથનું બહુ ખાય હે ને, માહી માહી ખવડાવે એટલે ખાઈ લે.
ભાત ખવડાવ.
અને મારે પીવું પપ્પા જોડે બેઠી છે જમવા. અને આપણે આ બાજુ ભાત ચડે છે થોડુંક અને ડોડા ચેકાય છે. તો હાલો મિત્રો, આપણે જમી લઈએ ને.
પાણી કરી લીધું છે અને હવે અહીંયા છે ને નળી ચાલુ કરવી છે, મોટર ચાલુ છે ને, તો આપણે પાણી ક્યાંક આમ જવા દેવું છે. ખામણામાં, આવા ખામણા હોય ને એમાં પાવું છે આ ખામણામાં. તો ખામણા પેલી બાજુ છે ને, હવે ઉનાળો આવી ગયો છે તો પાણીની વધારે જરૂર પડે, તો આ નળીએ પાણી આવશે. હમણાં વાલ ચાલુ કરી દીધો છે, એટલે આપણે છે ને ખામણામાં નળી મૂકી દઈએ. જો ને પાણી આવી ગયું. એટલે આપણે હવે વાડીમાં જઈએ.
હાલો હાલો, પાણી સોટા થવા મળે
અહીંયા જો મેડમ હાલતા હાલતા શું છે, મકાઈ ડોડા ખાતા જાય છે, શેકેલા ભઠ્ઠામાં ડોડા શેકા, એ ડોડા ખાય.
મકાઈ હમ
ને હવે જઈએ, ભીંડોને સોંપવાનું છે ને, તો જઈએ.
બિયારણ લઈ લીધું છે, ચાલી.
બીજી લઈ લીધું છે એગ્રોમાંથી લઈ આવ્યા હતા બી.
એ આપણે હવે સોંપવાનું છે. તો ચાલો હવે વાડીમાં પૂગવા આવ્યા છે આપણે. અહીંયાથી જવાનું, અહીંયા ગેટ પાછી કેડ કેવી મસ્ત લાગે મિત્રો.
રસ્તો
ક્યાં હાલો,
મારું કામ હા કેડ થવાનું,
એ તો તમારું કામ ને અમારું કામ. હું જ ચોમાસામાં લઈ આવ્યો હતો, બે વર્ષ પહેલાં લઈ આવ્યા હતા.
મારું કામ.
હવે આ જો, હવે આપણે આમાં સોંપવું છે. ક્યારા છે ને, ભીંડો સોંપી દીધો ને હવે આ બે ક્યારા છે, એમાં અડધું શીબડા નાખવા છે, અડધી સોડી નાખવી છે. તો સોડી આપણે લઈ લીધી છે. તો હવે સોડી સોંપવા માંડીએ, પછી તડકો થઈ જાય. તો ચાલો પાછા ચોપવા માંડીએ. ચોડી મસ્ત મજાની દેશી ચોડી છે મિત્રો. ને આમ છે, સોંપે છે જો.
હાય મિત્રો, ચોરી ચોપું છું, ચોરી ખાવા હાલો.
હજી વાવો ઉગશે લાગશે પછી ખાવો ને, આમ કેમ ને ખવડાવી દેવી. હજી વાવેતર કરે છે. છેલ્લી લાઈન છે હવે ચોરીની, પછી પાછા શીબડા નાખવા છે. આમ સોંપતે સોંપતી આવે છે. તો આપણે એક છેલ્લી લાઈન છે એ સોંપી લઈએ. તો ચાલો પાછા ચોપવા માંડીએ આપણા. તો ચોળી ચીબડા બધું ચોપીને પાણી ચાલુ કરી દીધું છે. છોકરીઓને મૂકવા જતો રહ્યો હતો ને એટલે થોડુંક શૂટિંગ વહેલા ન લીધું. આ છેલ્લા ક્યારામાં આવ્યું ને તો આ વેદાંશ જુઓ ને, એમાં ઓલો ધાન નાખે પછી બાઈ કે આમને પાણીમાં જાય ને આમ વહીને, એટલે કાં વેદું મિત્રોને હાય કહી દે.
બીજું બીજું ચાજુ ચાજુ તો ચાજુજી દાદા.
હે હે શું કરે તું?
હાય મિત્રો, ધાના ઉપાડ્યા છે, પાણી પાવાનું છે એટલે.
કેમ ધાણા ઉપાડો છો? ઉપાડ લઈએ, કાલ ઉકાળવાના નહીં થાય ને, આજ ઉપાડ લે તો સારું પડે એમ.
વેદાંત જો ને આમ વવડાય પછી બાય બાય ટાટા એમ કે.
<laughs> હવે આટલો છેલ્લો ક્યારો રહ્યો છે પાણી.
થઈ ગયો છે દોસ્તો, તો બપોર થઈ ગયો છે, હવે જમવા જઈએ અને પાણી ચાલુ છે. આટલો કેરો બાકી છે, બધું બી ચોપી દીધું અને હવે જઈએ ઘરે અને જમી લઈએ.
ચાલો મિત્રો, તો આપણે છે ને હવે આ છેલ્લો ક્યારો છે, ચાલો પછી મળીએ, ઘરે જતા રહીએ. હવે ઊભા થઈ ગયા છે મેડમ, આમ આટા મારે જો આમ આવે છે.
ટાઢ લાગે, ઠંડી લાગે, ઠંડી બહુ ઠંડી લગતી હે.
હું ટાઢ લાગે મિત્રો. હવે છેલ્લી છેલ્લી ટાઢ છે દહક દી, પછી ટાઢ નહીં પડે.
જમી લીધું, જમવાનું તો લીધું નથી.
ના શૂટિંગમાં નહોતું લીધું. ફુલાવરનું શાક ને રોટલી જઈમાં હે ને, તો ટાઢ તો લાગવાની જ.
ટાઢ બહુ લાગે, ટાઢ જમ્યા પછી બહુ ટાઢ લાગે.
હમ તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ.
તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર જણાવજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.